નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. રાજ્યના અનેક ગુરુ મંદિરોમાં અષાઢી ગુરુ પૂર્ણિમાના પવિત્ર પાવન પર્વ નિમિત્તે ગુરુ પૂર્ણિમાના હર્ષ, આનંદ, ઉલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભારતીય સંસ્કૃતિમાં હર હંમેશા ગુરુની ગરિમાનો મહિમા ગવાયો છે. આ દિવસે આપણી પરંપરાનો એક ભાગ છે. દીક્ષાના ગુરુ બાળકોને શિક્ષિત કરે છે, જ્યારે દીક્ષાના ગુરુ સંસારમાં રહીને દુર્ગુણો દૂર કરી ધ્યાનરૂપી જીવન જીવવા માટે પ્રેરે છે. ગુરુ બ્રહ્મ, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જીવનમાં સત્ય પ્રગટાવે તે ગુરુ, જીવનમાં વિવેક જગાડે તે ગુરુ, જીવનમાં ઈશ્વરની અનુભૂતિ કરાવે તે ગુરુ. ગુરુના ચરણોમાં સમર્પિત થવાનો પાવન પર્વ એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુવંદનાથી જ્ઞાનવંદનાનું પાવન પર્વ એટલે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે ભક્તિ, આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર સદુથલા કૈલાશ ટેકરી ખાતે આવેલ શ્રી ઉમેદપુરી બાપુનું ભવ્ય મંદિર. વિસનગર તાલુકાનું સદુથલા ગામ કૈલાશ ટેકરી ખાતે આવેલા શ્રી ઉમેદપુરી બાપુના ભવ્ય મંદિરમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુદર્શનનું ભવ્ય ઉજવણી કરવામાં આવી. સદુથલા ગામના ગુરુ ભક્તો તેમજ વિસનગર, મહેસાણા સહિત ગુજરાતભરમાંથી શ્રી ઉમેદપુરી બાપુના દર્શન કરવા ખૂબ મોટી સંખ્યામાં ગુરુ ભક્તો દર્શને આવ્યા. સદુથલા ગામમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય લોકમેળો ભરાયો છે. અહીંયા શ્રી ઉમેદપુરી બાપુના ભવ્ય મંદિરમાં તેમજ અહીં ગાદી પર બિરાજમાન ગુરુના દર્શન કરવા ખૂબ મોટી સંખ્યામાં શ્રી ગુરુના દર્શન કરી ધન્યતા સૌએ અનુભવી.
વિષ્ણુભાઈ પટેલ.
કયું ગામ?
આમ ગામ રણછોડપુરા, અહીંયા સદુથલા સેવા આપું છું.
શું કહેશો, આજે સદુથલામાં જે ગુરુ પૂર્ણિમા નિમિત્તે શું કહેશો આજે?
વિસનગરથી 3 કિલોમીટર દૂર આ સદુથલા ગામ આવેલું છે. એમાં મહાન સંત શ્રી એવા અમારા ગુરુ ઉમેદપુરી બાપુ અહીંયા થઈ ગયા. એ ઉમેદપુરી બાપુએ પોતે પોતાનું સમગ્ર તપ જે છે એ વિસનગર ગુંદીખાડમાં કરેલું અને ત્યાર પછી સમાધિ અહીંયા આ કૈલાશ ટેકરી સદુથલા પર લીધેલ. એ પોતે અદ્રશ્ય થઈ શકતા, સ્વરૂપ બદલી શકતા અને લોકોના કામો જે છે એ અઢળક કામો, જે અશક્ય કામો હોય એવા, જેને કેન્સર થયા હોય એવા લોકોનો પણ રોગો દૂર કરેલા છે. એવા કામો આ ઉમેદપુરી બાપુ, ગુરુ ઉમેદપુરી બાપુ સંત શ્રી દ્વારા થયેલ છે.
જે અહીંયા ભક્તો જે દર્શન કરવા આવી રહ્યા છે, શું સંદેશ આપશો?
અહીંયા સૌપ્રથમ વાઘપુરી બાપુ, ઉમેદપુરી બાપુના ગુરુ એવા શ્રી વાઘપુરી બાપુ અહીંયા આવેલ અને એમને આ જગ્યાનું તપોબળ જોઈ અને અહીંયા તપ કરેલ. પછી એમને જીવતી સમાધિ લીધી. ત્યાર પછી ગુરુ અમરપુરી આવેલ અને ગુરુ અમરપુરી બાપુએ આ બાપુના ચેલા એવા આ ઉમેદપુરી બાપુ અહીંયા એ સેવા આપતા, એમની સેવા કરતા અમરપુરી બાપુની. અને અમરપુરી બાપુએ એમને અહીંયા ગુંદીખાડ બાપુના ચોરા પર એમને એ જગ્યા સોંપેલ અને એમને એ જગ્યાને જાગૃત કરેલ અને ત્યાં તપ કરેલ. અને એ ઉમેદપુરી બાપુ પછી અહીંયા જ્યારે સમાધિ લીધી એ એટલે એમના અગાઉ વાઘપુરી બાપુ, અમરપુરી બાપુ અને કેટલાય બીજા સંતો થઈ ગયેલ, પણ એમાં એમના સર્વ વાઘપુરી બાપુના સર્વ ચેલાઓમાં ઉમેદપુરી બાપુના તપોબળ, એમની સિદ્ધિના કારણે એ દેશ વિદેશ અને દૂર સુધીના વિસ્તારોમાં એ એમનું નામ ખૂબ જાગૃત થયું. લોકોના બહુ કામ થયેલા હતા. રોગચાળો ફાટી નીકળ્યો હોય ત્યારે પણ બાપુ ભલે બોલતા શબ્દો આમ ગુસ્સામાં, પણ દરેક લોકોનું કામ એ થઈ જતું હતું.
આજે ગુરુ પૂર્ણિમા દિવસે ગુરુ કેવા પ્રકારે સંદેશ આપશો અહીંયા આવતા લોકો માટે, ભક્તો માટે?
અહીંયા ગુરુ અમરપુરી બાપુ પછી અહીંયા પ્રકાશપુરી બાપુ આવેલ, ત્યાર પછી કેશવપુરી બાપુ, એના પછી પ્રયાગપુરી બાપુ હાલ અહીંયા છે, બરાબર જગ્યા ઉપર. એ પ્રયાગપુરી બાપુ આ જગ્યાને બહુ વિકસિત કરેલ. ત્યાર પછી રામપુરી બાપુ એમના ચેલા હતા, એ હમણાં બ્રહ્મલીન થયા છે 6 મહિના પહેલાં જ. હવે અહીંયા દર ગુરુ પૂર્ણિમાએ બહુ મોટો મેળો ભરાય છે. દૂર દૂરથી લોકો અને દૂર દૂરના શહેરોમાંથી લોકો અહીંયા આવે છે એમના કામો જોઈ અને ગુરુ મહારાજના કામો જોઈ લોકો અહીંયા આવે છે, લોકોના કામો થાય છે. આ ગુરુ પૂર્ણિમાએ અમે સંદેશ આપવા માગીએ છીએ લોકોને કે આ ગુરુ અમારા જે છે એ ગુરુનું એ તપોબળ એટલું છે કે લોકોને શુભકામના મળી રહે, લોકોના વિઘ્નો દૂર થાય, એ જ અભ્યર્થના.